નમસ્કાર. કોરોનાએ સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું હતું. મહામારીમાં આપણે અનેક સ્વજનો ગુમાવ્યા છે, પરંતુ શું તમને ખ્યાલ છે કે કોરોનાથી પણ મોટી મહામારી છે ટીબી? ભારતમાં લગભગ દર 1.5 મિનિટે ટીબીથી એક મૃત્યુ થાય છે. ભારત સરકારનો સંકલ્પ છે 2025 સુધીમાં ભારતને ટીબી મુક્ત કરવું. વૈશ્વિક જે લક્ષ્યાંક છે 2030 સુધીનો છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું લક્ષ્ય 2025નું છે. એ માટે ભારત સરકાર વિવિધ પ્રયાસો કરી રહી છે. jamnagar ટીબી સેન્ટરના, jamnagar માં જે ટીબી સેન્ટર કાર્યરત છે તેના ટીબી અધિકારી ડૉક્ટર પલક ગણાત્રા આપણી સાથે છે. આવો તેમની સાથે વાત કરીએ કે ટીબી નિર્મૂલન અભિયાન જે છે એ શું છે, કેવી રીતે કાર્ય કરે છે અને લોકોએ પણ કેવી રીતે જાગૃત રહેવું જોઈએ. સ્વાગત છે.
હેલો, jamnagar સિટી એટલે કે આપણું jamnagar શહેર હાલરના તમામ લોકોને ખાસ ક્ષય રોગથી વાકેફ કરવા, તેમના લક્ષણો શું છે એના વિશે જણાવવા માટે આજે આપણે ભેગા થયા છીએ. ક્ષય રોગ એટલે કે ટીબી. ટીબીના મૂળ લક્ષણો એટલે કે 2 અઠવાડિયાથી વધુ કફ કે ઉધરસ હોવી, ખાંસી હોવી, સાંજના સમયમાં ઝીણો ઝીણો તાવ આવવો, વજનમાં ઘટાડો થવો અને રાત્રિના પરસેવો વળવો. આ 4 સિમ્ટમ કોમ્પ્લેક્સ એટલે કે ટીબીના મૂળ લક્ષણો. આવા કોઈ પણ લક્ષણ કોઈને પણ જણાય છે, બાળકથી માંડી વૃદ્ધ સુધી, મોટી ઉંમરના કોઈને પણ, બધાએ જ ખાસ ટીબીનું નિદાન કરાવવું જરૂરી છે. ટીબી બે પ્રકારના હોય છે, એક છે પલ્મનરી, બીજું છે એક્સ્ટ્રા પલ્મનરી. પલ્મનરી એટલે કે આપણા ફેફસાને જે અસર કરતું હોય છે તે પલ્મનરી ટીબી છે, અને એ સિવાય આપણા શરીરના કોઈ પણ અંગમાં, એવું કહેવામાં આવે છે કે માત્ર નખ અને વાળ છે જે બચી જાય છે, બાકી તમામ અંગમાં ટીબી થઈ શકે છે અને એ બધા કેસોને ટીબી એક્સ્ટ્રા પલ્મનરી કેસીસ કહેવામાં આવે છે.
મેડમ, ટીબીનું નિદાન જેટલું વહેલું થાય એ ખૂબ જરૂરી છે, કારણ કે એ ચેપી રોગ છે, દર્દીના આસપાસના લોકોને પણ પ્રભાવિત કરે છે. ત્યારે ખાસ કરીને લોકો નિદાન માટે ઘણી વખત હેરાન થતા હોય છે. jamnagar માં એવું માનવામાં આવે છે કે ફક્ત જીજી હોસ્પિટલ અને જે ટીબી ક્ષય કેન્દ્ર છે પટેલ કોલોની પાસે રામેશ્વર રસ્તે, ત્યાં એનું નિદાન થાય છે, પરંતુ હવે સુવિધાઓ વધી ગઈ છે, એ વિશે પણ ખાસ જણાવશો.
હા, આજે આપણા શહેરમાં અમારા જે jamnagar મહાનગરપાલિકાના 12 શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે અને હવે નવું શરૂ થયેલું સિટી સીએચસી પીડીયુ પણ છે, જે બધા જ આરોગ્ય કેન્દ્ર પર ટીબીનું નિદાન થઈ શકે છે. તો દરેક દર્દીએ હવે પહેલાં પ્રાથમિક તપાસ માટે પોતાના નજીકના આરોગ્ય કેન્દ્ર પર સંપર્ક કરી ત્યાંના મેડિકલ ઓફિસરશ્રી પાસે જાંચ કરાવી અને ટીબીનું નિદાન કરાવી શકે છે.
ટીબી મુક્ત ભારત કરવા માટે સરકાર સહાય પણ આપે છે, પોષણ પણ મળે દર્દીઓને એ માટે પણ પ્રયાસો થાય છે, તો એ માટેના ખાસ પ્રયાસ જણાવશો અને જે નિક્ષય મિત્ર નામનો નવો કોન્સેપ્ટ આવ્યો છે એ વિશે પણ ખાસ જણાવશો અને કોઈ કંપની છે સીએસઆર ફંડ મારફત અથવા કોઈ એનજીઓ કેવી રીતે સરકારના અભિયાનમાં જોડાઈ શકે અને આ અભિયાનને સફળ કરી શકે એ વિશે પણ જણાવશો.
હાલ આપણા સરકારશ્રીના પ્રયાસો થકી દરેક ટીબીના વ્યક્તિ માટે તેનું નિદાન તદ્દન મુફ્ત એટલે કે ફ્રીમાં કરવામાં આવે છે. તે સિવાય તેમની સારવાર પણ ડીએસટીબી અને ડીઆરટીબી બંને જાતની સારવાર ટોટલી ફ્રી કરવામાં આવે છે. એ સિવાય સરકાર દરેક ટીબીના પેશન્ટ્સના પોષણ માટે એનપીવાય એટલે કે નિક્ષણ પોષણ સહાય યોજના થકી દર મહિને જે પહેલાં 500 રૂપીઝ પર મંથ આપવામાં આવતા હતા, તે હવે 1 નવેમ્બરથી દરેક દર્દીને પર મંથ એટલે કે દર માસે 1000 રૂપીસની સહાય કરી એમના પોષણમાં પણ સહાયતા કરે છે. એ સિવાય આપણા પ્રધાનમંત્રીશ્રીએ જનભાગીદારીનું આહ્વાન કરેલ છે, જેના અંતર્ગત કોઈ પણ વ્યક્તિ, આજે મારા તમારા જેવા કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એનજીઓ, ઓર્ગેનાઇઝેશન, કોઈ પણ કોર્પોરેટ એમના સીએસઆર થ્રુ નિક્ષય મિત્ર, નિક્ષય એટલે કે નિક્ષય, આપણે ક્ષયથી નિક્ષય તરફ જવાનું નેશનલ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ અંતર્ગત આ આહ્વાન કરેલું છે અને કોઈ પણ નિક્ષય મિત્ર બની શકે છે. નિક્ષય મિત્ર છે જે આપણા ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન કીટ આપીને મદદ કરી શકે છે, કોઈ પણ ડાયગ્નોસ્ટિક મશીન્સ આપીને મદદ કરી શકે છે અથવા કાઉન્સિલર બનીને પેશન્ટ્સની ટ્રીટમેન્ટમાં એમને સહાય કરી સાયકિયાટ્રિક સપોર્ટ કરી.
જે ટીબી છે એ ખૂબ લાંબો સમય સુધી પીડા દેતો રોગ છે, તો એની સારવાર ખાસ કરીને કેટલો સમય સરેરાશ ચાલુ રાખવી જોઈએ એ અંગે વૈજ્ઞાનિક પદ્ધતિ શું છે અને એ અંગે ખાસ જણાવશો.
ટીબી એક ક્રોનિક ડિઝીઝ છે, એટલે કે એની સારવાર લાંબા સમય સુધી ચાલે છે. જે ડીએસટીબી એટલે કે ડ્રગ સેન્સિટિવ ટીબી, જે આપણી પાસે ફર્સ્ટ લાઇન ડ્રગ્સ છે ટીબી માટેની, એ અસર કરતી ડ્રગ્સ જ્યારે લે છે ત્યારે 6 મંથ્સ એટલે કે 6 મહિનાનો ટ્રીટમેન્ટ આપણે કમ્પ્લીટ કરવાની હોય છે. બની શકે પેશન્ટને એક મહિનામાં સારું લાગવા માંડે છે, કફ પણ ઓછો થઈ જાય છે અને પોતે હેલ્ધી ફીલ કરે છે, તો એ દવા વચ્ચેથી ડિસકન્ટિન્યુ ના કરે અને એ સારવાર કમ્પ્લીટ કરે ખૂબ જરૂરી છે. અન્યથા ડીઆરટીબી એટલે કે ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબીનો ભય રહેલ છે. વચ્ચેથી સારવાર ઇનકમ્પ્લીટ કરશે એ દર્દી ફ્યુચરમાં ટૂંક સમયમાં ફરીથી ટીબીના રોગનું શિકાર બની શકે છે અને એ સમયે પહેલી લીધેલી ડ્રગ્સ સાથે એ બેક્ટેરિયા રેઝિસ્ટન્ટ એટલે કે એને અસર ના કરે તેવા બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય છે. તો એ સમયે પછી એમને 18થી 24 મહિના એટલે સરેરાશ 2 વર્ષ સુધી ઘણીવાર સારવાર લેવી પડે છે. તો આવું ના થાય એના માટે ખાસ જે પહેલી ટ્રીટમેન્ટ લે છે એ પૂર્ણ કરે, વચ્ચેથી ના છોડે. હા, કોઈ તકલીફ થતી હોય તો જરૂરથી નજીકના મેડિકલ ઓફિસરનો સંપર્ક કરી એમના જે પણ કોઈ પણ રિએક્શન્સના કારણે, એસિડિટીના કારણે ઘણીવાર પેશન્ટ્સ દવા મૂકી દેતા હોય છે, તો એની મદદ લઈ, પરંતુ દવા વચ્ચેથી ના છોડે. અને ખાસ એમના હાઉસહોલ્ડ કોન્ટેક્ટ્સ એટલે કે ટીબીના જે ક્લોઝ રિલેટિવ્સ છે, જેના ફેમિલી મેમ્બર્સ છે, એમને પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઇનિશિયલ ટ્રીટમેન્ટના 2થી 3 અઠવાડિયા સુધી માસ્ક પહેરી શકે પેશન્ટ પોતે પણ, એમના ફેમિલી મેમ્બર્સ પણ. ગમે ત્યાં જ્યાંને ત્યાં થૂંકવાનું ના કરે, જેથી કરીને બીજા કોઈ એના શિકાર ના બની શકે. વેલ વેન્ટિલેટેડ એટલે કે સારી અવર જવર હવાની હોય અને સનશાઇન કે સારી સનલાઇટ મળી રહે આવા એરિયામાં રહે, જેથી કરીને એમની ઇમ્પ્રુવમેન્ટ વધારે સારી અને ફટાફટ થાય. અને ટીબીના હાઉસહોલ્ડ કોન્ટેક્ટ્સનું પણ અમે અત્યારે સ્ક્રીનિંગ કરી રહ્યા છીએ અને એમનું સ્ક્રીનિંગ દરમિયાન જો ટીબી ના હોય તેવું જણાય તો એમને ટીપીટી એટલે કે ટીબી પ્રિવેન્ટિવ થેરાપીની દવા આપવામાં આવે છે, જે એના હાઉસહોલ્ડ મેમ્બર્સ કન્ઝ્યુમ કરવાથી, એને લેવાથી એ પોતે ટીબીનો શિકાર થતાં બચી શકે છે. તો આમાં પણ ખાસ સહયોગ આપે.